સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીમાં ઘણા બધા રહેણાંક વિસ્તારોમાં પ્રજા દ્વારા જ કચરો અને ગંદકી ફેલાવવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં લીંબડી નગરપાલિકા દ્વારા લીંબડીના અલગ અલગ વિસ્તારોમાં ગંદકી ન થાય અને કચરો ન થાય તે હેતુથી કચરા વહન કરતા વાહનો મૂકવામાં આવ્યા છે. ત્યારે આ વાહન કચરો લેવા માટે આવવા છતાં લીંબડીના જૂના police station road, hospital road સહિતના અનેક વિસ્તારોમાં પ્રજા દ્વારા જ કચરો ઠાલવવામાં આવતો હોય તેવું સ્પષ્ટ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે પ્રજાને કચરો નહીં ફેલાવી તંત્રને સાથ સાથ આપવો જરૂરી છે. તેમજ કોઈ વ્યક્તિ દ્વારા કચરો ફેલાતો હશે તો તેને સમજપૂર્વક સમજાવી અને કચરો નહીં ફેલાવવા અનુરોધ કરો એ પણ એક આમ નાગરિકની ફરજનો એક ભાગ છે તેમ જણાવ્યું.
નમસ્કાર મિત્રો, હું કલ્પેશ વાઢેર એક જાગૃત નાગરિક તરીકે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની પ્રજાને એક અપીલ સાથે અનુરોધ કરું છું કે જ્યાં ત્યાં ગંદકી ના ફેલાવી તેમજ સુસ્થળે કચરો ફેંકવો. નગરપાલિકા દ્વારા અનેકો વિસ્તારોમાં કચરા વહન કરતું વાહન પણ મૂકવામાં આવેલું છે, જે પ્રજા માટે છે. તો આનો આપણે સદુપયોગ કરીએ અને કચરો જ્યાં હોય ત્યાં ના ઠાલવીએ તેવા આજે આપણે અમારી ચેનલના માધ્યમ દ્વારા શપથ ગ્રહણ કરીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.